તો આ તરફ મોરબી જિલ્લામાં પણ આજે છૂટો છવાયો વરસાદ નોંધાયો. ટંકારા રાજકોટ હાઈવે પર વરસાદી ઝાપટું પડ્યું. માળિયા શહેરમાં પણ વરસાદી ઝાપટું પડ્યું છે. છૂટાછવાયા વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. તો મોરબી જિલ્લામાં પણ આજે છૂટો છવાયો વરસાદ પડ્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પાર્થ, ક્યાં કેટલો વરસાદ?
મોરબી જિલ્લામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો વાદળછાયા વાતાવરણને પગલે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, જેને પગલે ટંકારા રાજકોટ હાઈવે પર જે છે એ વરસાદી ઝાપટું વરસ્યું હતું. તો સાથે સાથે માળિયા શહેરમાં પણ વરસાદી ઝાપટું વરસ્યું હતું અને કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં છૂટાછવાયા છાંટા પડ્યા હોવાની હાલ માહિતી મળી રહી છે. પરંતુ મોરબી જિલ્લામાં કે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વધારે પ્રમાણમાં ન પડતા ખેડૂતોના ખેતરોમાં હાલ નુકસાની જોવા નથી મળી, પરંતુ ખેડૂતોને ચિંતા ચોક્કસથી છે કે જીરું અને ઘઉં સહિતનો જે તૈયાર થવા આવેલો જે પાક છે એમાં વરસાદ પડે તો નુકસાનીની ચોક્કસ શક્યતા છે. પરંતુ હાલ ખેડૂતો ચિંતિત છે અને વાદળછાયું વાતાવરણ મોરબી જિલ્લા પર મંડરાઈ રહ્યું છે. ગીતા.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ઘઉં અને જીરું સહિતનો જે તૈયાર પાક છે અને એવામાં માવઠું પડતા ખેડૂતોની ચિંતા વધી છે.